એવું જ હોય ને, હવે કમ્પ્લીટ થઈ ગયું, ચિંતા કરવાની જરૂર છે નહીં કંઈ, બરોબર ને? ચાલો મિત્રો, તો હવે સૌથી પહેલા એ કોને કેક ખવડાવશે? કાપ, આખે આખું કાપ બસ.
મને ખવડાવશે.
હા. ગુડ મોર્નિંગ મિત્રો, જય સોમનાથ, હર હર મહાદેવ. तो मारुति नंदन महादेव के साथ आज के ब्लॉग के हमारी शुरुआत हो रही है यहाँ से ही. આજે રાતે રોકાયા હતા અહીંયા, બરાબર? તો બસ બસ કરી લીધા છે અને અમે જઈએ છીએ ચા પાણી નાસ્તો કરવા માટે. મિત્રો, તો આગળ જોઈએ ક્યાં છે મળે છે નાસ્તો ને ચા, તો જઈએ છીએ. જય મહાદેવ મહાદેવ. બસ બસ. જો મિત્રો, હવે અમે આવી ગયા છીએ ચા પાણી નાસ્તો કરીને. અત્યારે હાલ હવે ઓપરેશન થિયેટરમાં છે. હવે થોડી વારમાં બહાર આવશે, અડધી કલાકનું ઓપરેશન છે. નોકરી ધંધાનું અત્યારે હોય.
ના ના, જવું પડે ને.
તો પછી. અને જો ઓપરેશન આપણે અહીંયા સક્સેસફુલી થઈ ગયું છે. તમે ઓપરેશન થિયેટરમાંથી બહાર પણ લાવી દીધા છે અને બધું સારું છે. મજા કહેવાય ને કે ઓપરેશન સક્સેસ એમ 24 કલાક એમને આપણા અંદરમાં રાખશે, દવાખાનામાં જ રાખશે અને ટ્રીટમેન્ટ ચાલુ રહેશે અને પછી રજાનું કહેશે મિત્રો. તો ચિંતાનો હવે વિષય નથી બહુ, પણ ધ્યાન રાખવું પડશે, શરીરની કાળજી રાખવી પડશે હંમેશા માટે, એવું ડૉક્ટરની સલાહ છે. ઠીક છે, સરળ રીતે પતી ગયું, ભગવાન માતાજીની ખૂબ ખૂબ દયા. અને બીજી એક વાત મિત્રો, કે આજે અમારા નાનકડા એવા પ્રતિકનો જન્મદિવસ છે. ઘરે જઈશું પછી પ્રતિકને વિશ કરીશું. મિત્રો, તો હવે હું અહીંથી નીકળું અને જઉં છું ટિફિન લેવા માટે બોપલ. અને અહીંયા જોઈએ પ્રતિક શું કરે છે, કારણ કે જીદ લઈને બેઠો છે, ચોકલેટો જોઈએ છે બબે પેકેટ. તો ચલો મળીએ ઘરે જઈને. ચલો મિત્રો, તો વાગી ગયા છે 12 અને જો અહીંયા અમારો બાબુ થઈ ગયો છે તૈયાર, જેમ કે તમારે સવારમાં વાત કરી હતી. Wish you happy birthday.
Thank you.
Very good. ચલો, આજે અમારા બાબુનો બર્થડે છે અને સ્કૂલમાં ચોકલેટો લાયા. ચા દેખાડો, કેવી ચોકલેટો લઈને આયા? રૂપિયા વાળી? ઓ, ये तो पुराने जमाने की મેલોડી है. બે પેકેટ, સરસ. બે થઈ રહી છે ને? થઈ રહી છે. અને ભાઈએ કીધું કે હેપી બર્થડે તો ચોકલેટ નહીં આલો ને હવે.
ચલો મિત્રો, તો ફર્સ્ટ ક્લાસ થઈ ગયા છે રેડી તૈયાર અને અમારા બાબુનો બર્થડે છે. સ્ટેટસ બેટસ બધું મૂકી દીધું અને બે જોડે. હા ભાઈ ભાઈ, તો મમ્મી લાગે હવે રેડી. ચલો, અને મોટા ભાઈને કોણ લાગશે? મોટા ભાઈને હોય જ તે ને, હોય હોય. રામ રામ તો કરો પણ હાથ તો મિલાવવો પડે ને. તાર મમ્મી ત્રણ હાલો. ચલો મિત્રો, ટિફિન થઈ ગયું છે તૈયાર અને જો હવે નીકળી ગયા છે પાછા વળી જઈએ દવાખાને અને ટિફિન બિફિન આપવા માટે, બરાબર? તો મળીએ દવાખાને જઈને. સિગ્નલ બંધ છે મિત્રો, જોઈ લો સિગ્નલ બંધ છે. આવી ગઈ પાલડી પકડ. ના તો વાંધો નહીં, એટલે આમ જાય. હા હા, ગરમાવો એવો હબાણ બાકી ગરમી ભૂખા કાઢે એવી છે બહાર. તકલીફ આપણે ઓછી થઈ જાય એટલે બહુ કહેવાય, બરોબર ને?
હું તો ના ખાવાનું હોય ને.
એ તો એવું જ હોય ને. હવે કમ્પ્લીટ થઈ ગયું, ચિંતા કરવાની જરૂર છે નહીં કંઈ, બરોબર ને? છે મિત્રો, ખબર અંતર પૂછી લીધી ને અમે જશું ને. બર્થડેના પૈસા બહુ હાલ જગાનો ગલ્લો ભરી રહ્યો. ઠીક છે મિત્રો, જઈએ હવે ઘરે. બોપલ પાછા બધું થઈ ગયું છે કમ્પ્લીટ ને ખબર અંતર ભાઈ પૂછાઈ ગયા છે. થકવાડી ગયા છે મિત્રો. જો મસ્ત મજાનો સનસેટ થઈ ગયો છે અને વરસાદ વગેરે હતા તો રસ્તો ભૂલી ગયા.
શીલજ સર્કલ ક્યાં છે?
શીલજ સર્કલ તો આમથી આમ પાછળ રહી ગયું.
એટલે આગળથી જવાશે ને?
હવે અહીંયાથી તો બોપલ આવી ગયું, આમથી આમ ફરીને જવાય. આ રોડેથી સીધા જાઓ ને એટલે મળી જાય. ચલો લેવા જાય હંમેશા શાકભાજી લેવા. જો મિત્રો આવું થાય, રસ્તો ભૂલી જાય ને ત્યારે આપણે કોકને રસ્તો બતાવે, અમને પણ આવી રીતે રસ્તો બતાવે ને અમે ઘરે પહોંચી ગયા. સો મિત્રો જો અમે આવી ગયા છીએ ઘરે, કારણ કે દવાખાનાથી અમે આવવાના હતા ઘરે, પણ અમે ભૂલી ગયા હતા રસ્તો, બરાબર? તો રસ્તામાં એવું ડખે ચડે ને પાછળ ચિંતાની મમ્મી બેઠી હતી તો એ વાતો બહુ કર્યા કર્યા કરતી હતી. તો એના લીધે અમે જ્યારે રસ્તા આવતા તો ચિંતાની મમ્મી એટલી વાતો કરાવતી હતી કે મને રસ્તો ભૂલવાડી દીધો. પાલડી ગામથી વળવાનો હતો, એની જગ્યાએ હું આગળ જતો રહ્યો. બ્રિજથી સીધા અમે આખું કહેવાય ને જમાલપુર ને ખાડિયા ફરી પાછા અમે આવ્યા અને થઈ ગયા એમાં 1-1.5 કલાક શીખો રસ્તો અમારો અહીંયા જતો રહ્યો. તો હવે એ બધું તો રહ્યું, ઠીક છે. અને આજે અમારા બાબુનો હતો બર્થડે, પણ આ બે રીઝન છે એના કારણે અમે બર્થડે વધારે કંઈ નહીં, પણ એના કહેવાય ને એના શોખ હતો કે ભાઈ કેક લાવી છે, કેટલાય દિવસથી કહેતો હતો. અને એના મામાને કહેવાય ને હાર્ટનું ઓપરેશન બી કરાવ્યું, પણ એ બધું સક્સેસફુલ થઈ ગયું ને એમની ઈચ્છા હતી કે Pratik કે તમે લાવી દેજો કરજો. તો અમે બહુ વધારે તો કંઈ કરવાના નહીં, પણ ખાલી એક નાવડી કપ કેક લાવે છે ને કિટકેટ ચોકલેટ લાવે છે. 8 વર્ષ પૂરા થયા અને હવે Pratik આજે 9મા વર્ષમાં બેસશે.
9 વર્ષ.
તો સૌથી પહેલાં તો આપણે Pratikને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપીએ છીએ, બરાબર?
આપણે કાલ કાલ
હા, તો જો તો મિત્રો જો આપણે જેમ કહ્યું ને એમ એક નાની એવડી કપ કેક લાવે છે.
આ તો
આ કેક બી નથી, પેલું શું કહેવાય એના, મને યાદ નહીં ભૂલે.
પેસ્ટ્રી
હા, પેસ્ટ ના, હા પેસ્ટિક છે, બરાબર.
પેસ્ટ્રી તે
અને જો તમે આવો લુક છે કંઈક. તો ચલો મિત્રો, તો હવે સૌથી પહેલા એ કોને કેક ખવડાવશે? કાપ, આખે આખું કાપ, બસ.
મને પેલા મને ખરા છે
ઉભા હું જઉં
હા
એ હોય.
ચલો, હા
પેન થોડા
પગે લાગતું જવાનું બધાને, હવે બધાને પગે લાગતું જવાનું. ચલો આશીર્વાદ આપો. હા ટકાતીને હવે લે ભાઈ, એક જ મિનિટ જોઈ લ્યો.
થોડી વાર ખાવાની હોય ભાઈ.
એ બધા નહીં
ત્રણેય ભાઈ બેસી ગયા છે અને બીજા બધા અમે આજુબાજુમાં છીએ. તો આવી જાઓ, આવી જાઓ, હાલો ફટાફટ. તો મિત્રો જુઓ, કહેવાય ને બહુ મોટું સેલિબ્રેશન આપણે કંઈ કરવાનું થતું જ નથી, પણ આ છોકરાઓની જીદના કારણે આપણે આ કરીએ છીએ કે કારણ કે વર્ષમાં એક જ વાર બર્થડે આવતો હોય છે અને એની ખુશી એમને બહુ હોય છે, બાળપણની મજા હોય છે.
એ તાર મમ્મી એ એ
તો આ મજાને આપણે એના આનંદ લેવા દેવો છે, એના માટે દિલથી
આજે આજે ફટાફટ એટલે
આ તો ના
આપણે હવે એને કહેવાય ને બધું સારું થઈ ગયું છે દવાખાને આ બધે, તો આપણે બહુ ચાજુ ના કરતા, ખાલી એક કપ કેકથી આપણે એનો બર્થડે ઉજવીશું.
ખાવાનું તૈયાર કરી એમ.
હવે અત્યારે કપ કેક કાપશે અને પછી અને મમ્મીના બધાના આશીર્વાદ લેશે. તો તમે બન્યા રહેજો બ્લોગમાં એન્ડ સુધી. ચલો આજે હલો, ચલો ચાલ માર હાલમાં.
બાબા ભૂત માં ચલો હું મારું
કાચી આજો.
ચલો
તને અંડા ભૂત માં મમ્મી
ચલો, happy birthday to you, birthday to you dear Pratik.
Happy birthday dear Pratik.
જોઈ લો તો મિત્રો, આટલા જણા છે અમે ઘર ઘરના થઈને. હવે એનો બર્થડે સેલિબ્રેટ કરશું.
નાખો આમાં.
ચલો તે તાવ પેલા મને
ચલો હા તાપી દો તે,
પેલા કાચી મીણવારી ખરા દે
થોડી થોડી કાપેલે બધાને આવશે.
કાચીને
પણ એ તો કરી ના.
આલે આરે ખબર એ રવા દે, આરે ખબર હતા કાચી.
મને દો લે આ ખાઈ જા એ
ખાઈ જા ખાઈ જા, લે હાલ.
બસ આલે આરે ખબર હતા કાચી.
હેપી બર્થડે તો કે
આ પકડી
હેપી બર્થડે કે.
હેપી બર્થડે અમને દીધું. હેપી બર્થડે, thank you.
એ બાબુ, આ ખબર હતા કાચી ના.
મગજ વાળો માણસ પિયુષ
લેલું ના
નીતાબેન નો. હેલો, હા,
હવે કેમેરામેન ના
એટલે કાચી જોડે તો આવતો એને અને માર જતો ને એને ખવડાવ.
હો મજા.
થઈ ગયા, થઈ ગયા, બહુ મસ્ત.
આલે આ Pratik નો બર્થડે ઉજવી.
મને આપો
હા કાચી
હાલે થોડું લે, હું તો ખવડાવું
એ મા દાદા
એવું
એટલે આમ તો હાથે
થાવ તને
લે કે હવે કેકમાં પડ્યો પણ વાત કર આનંદ ભાઈ આપે
હાથે ખાય.
કે સ્પીકર.
હવે કોને ખવડાવશે આપણે જોઈએ મિત્રો.
thank you. મને હો મેરા જીતા
આ મને આયા
આનંદભાઈનો ફોન આવી ગયો છે, બર્થડે ને વિશ કરે છે હેપી.
દાદા હું કે તારું બધા
શું કે કેક ચાલુ બધાને કે
પછી ઘાવ મારી વાત.
મને હો મને મેના જીતા લે લે
એ રાજે
આ
આપડા જૂસ જૂસ એ આની વાર દાવ આલવાની હતી.
ના ના, થોડી થોડી હાલો બધાને.
બાકુ ના લે તું પી દે.
હવે
ના તું
હા, મજામાં.
એને હાલ દે ગૌતમ કાકા.
લે, તું તો હારો કહેવાય.
આ જો કેક લાવી હકો પ્રતિકની.
જ્યારે મારે ખબર રહી છે ને તને
અમારે ખરા અડધી જ ખરા.
ચિંતન તો બધે પગ મૂકો છો.
ખા.
હા,
હાલ
હાલે.
દવાખાને હજુ 6, 6:30, 7 વાગે આવી જાય.
બામ જાઉં મા પપ્પા તો અમે બધા ચોકલેટ આવી.
વચ્ચે આપણો છે ને. હા
લો
ધન્યવાદ, તમે બધાને ચોકલેટ આપો છો.
લે અલા
લે લે,
લો, આ તમારી.
thank you,
Welcome.
happy birthday, wish you happy birthday.
લો મારો સ્ટાઇલ ચોકલેટ આપો.
એમ ના હાલે, સીધું વાલા.
હાથમાં હાલવાની હોય, ચમ આમ કરી રહ્યો?
અને મમ્મી ના
લો.
હાથમાં હાલ.
થઈ ગયું.
આવું એ તો આવી જઈ.
જો તું ગાના ને
એમનો છોકરો ખાઈ ગયો એટલે દિવસે બે ખાધી.
ઠીક છે મિત્રો, ચલો તો જો આવી રીતે કંઈક નાનું એવડું સેલિબ્રેશન કર્યું, એને થોડું સારું લાગ્યું, મજા આવી.
તો હું એ ખાઈશ.
અને
શાંતિ રાખવાનું. ચોકલેટ શું નકરી પણ હજુ મને ખાય કે બીજી લાગી.
હાલે
હાલ.
ના નહીં જાઉં જાઓ.
તો ચલો મિત્રો, ઠીક છે, આવી રીતે કર્યું સેલિબ્રેશન આપણે બર્થડેનું, મજા આવી. હવે જમવાનો પ્રોગ્રામ પણ બધાનો અહીંયા જ છે, તો અહીંયા જમી કરીને પછી કહેવાય ને મળીએ.
મળ્યા.
બરોબર મિત્રો, જમવામાં બનાવ્યું છે શાકભાજી, શાક રોટલાને અમારા બાબુની કહેવાય ને ફેવરેટ પાવભાજી. ઘરે નથી બનાવી, બહારથી લાવી દીધી છે. બરોબર, ચલો મિત્રો, તો જમવાનું થાય ત્યારે.
બરાબર. મળ્યા.